આજના મગફળીના ભાવ જાણીએ તેની પહેલા જો તમે આ ચેનલમાં નવા હો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં બે લાયકોન દબાવી દેજો જેથી તમને રોજે રોજના તાજા અને સાચા મગફળીના ભાવ મળતા રહે તો ખેડૂત મિત્રો વધારે સમય ના લેતા જોઈએ આજના દરેક માર્કેટ યાર્ડના લાઈવ મગફળીના બજાર ભાવ